નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, માગસર મહિનો શરૂ થઈ ગયો છે. માગસર માસના મહિમા વિશે આજે આપણે વાત કરીશું, તો આપ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. મિત્રો, માગસર મહિનામાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણની ખાસ પૂજા કરવાની પરંપરા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હું બધા મહિનામાં માગસર છું, એટલે માગસર મહિનાને વ્રત, પૂજા અને અન્ય ધાર્મિક કાર્યોમાં સૌથી સારો માનવામાં આવે છે. એટલે આ મહિનામાં કરવામાં આવતા તીર્થ સ્નાન અને દાનનું ખાસ પુણ્ય ફળ મળે છે. માગસર મહિનાનો રવિવાર ખૂબ જ ખાસ હોય છે. આ મહિનામાં ભગવાન સૂર્યની પૂજાનું પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યું છે. ગ્રંથોમાં જણાવેલ છે કે માગસર મહિનાના દર રવિવારે ઉગતા સૂર્યને જળ અર્પણ કરવાથી દરેક પ્રકારના દોષ અને પાપ દૂર થાય છે. માગસર મહિનામાં રવિવારે મીઠો એટલે કે નમકનું સેવન કરવાથી બચવું જોઈએ. આવું કરવાથી કુંડળીમાં ગ્રહ નક્ષત્રોના અશુભ ફળ ઘટી જાય છે. ધર્મ ગ્રંથોમાં કરવામાં આવેલ ઉલ્લેખ મુજબ માગસર મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું સ્વાસ્થ્ય માટે સારું હોય છે. આ મહિનામાં સૂર્યોદય સમયે સૂર્યને જળ અર્પણ કરવાથી દરેક પ્રકારના રોગ દૂર થવા લાગે છે અને ઉંમર પણ વધે છે. ત્યાં જ આયુર્વેદના જાણકારો પ્રમાણે સૂર્યોદય સમયે સૂર્ય નમસ્કાર કરવાથી દરેક પ્રકારની બીમારીઓ દૂર થવા લાગે છે. સૂર્યનારાયણને જળ ચડાવવા માટે તાંબાના લોટામાં જળ ભરો અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરીને ઉગતા સૂર્યને જળ ચડાવવું જોઈએ. શક્ય હોય તો માગસર મહિનાના રવિવારે આ વસ્તુનું દાન કરવું જોઈએ. દોસ્તો, માગસર મહિના દરમિયાન ઠંડીના કારણે ઠંડીથી બચવા માટે જરૂરિયાતમંદ લોકોને રવિવારના દિવસે ઘઉં, ગોળ, ઊનના કપડાં અને ધાબળાનું દાન કરવું જોઈએ. માગસર મહિનાના રવિવારે અનાજ અને અન્ય ભોજનની સામગ્રી દાન કરવાનું જણાવવામાં આવેલ છે. સાથે જ કોઈ ગૌશાળામાં ઘાસ અને થોડા રૂપિયાનું દાન પણ કરવું જોઈએ. માન્યતા અનુસાર માગસર મહિનો ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે.
આ મહિનામાં પૂર્ણ ચંદ્ર મૃગશિરા નક્ષત્રમાં પડે છે, એટલા માટે આ માસને માર્ગશીર્ષ માસ પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય મહિનો હોવાથી આ મહિનાના ગુરુવારનો મહત્વ વધી જાય છે. એવું માનવામાં આવે છે કે માગસર મહિનાના ગુરુવારે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવે છે. બીજી તરફ એવું પણ માનવામાં આવે છે કે ગુરુવારે માતા લક્ષ્મીની પૂજા કરવાથી તેઓ ઘરમાં વાસ કરે છે, જેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ઘરના પ્રવેશદ્વાર પર દેશી ઘીનો દીવો પ્રગટાવવો અને લોટની રંગોળી બનાવી શકાય છે. પૂજા સ્થાન પર મા લક્ષ્મીના સિંહાસનને કેરીના પાનથી શણગારો અને પછી વિધિ વિધાનથી તેમની પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં દર ગુરુવારે વિવિધ વાનગીઓ ચડાવવાથી ધનના દેવી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ મહિનામાં દાન કરવું પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવ્યું છે. માગસર માસની અમાસ પર પૂર્વજોનું તર્પણ અને પિંડદાનનું ખૂબ જ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે માગસર મહિનામાં આવતી અમાસે પિતૃઓનું તર્પણ અને પિંડદાન કરીને તેમના આશીર્વાદ મેળવે છે. અમાવસ્યા દરમિયાન સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાનું અને ઉપવાસ એકટાણા કરવાનું પણ મહત્વ છે. માગસર મહિનામાં લોકોએ દરરોજ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ મહિનામાં યમુના નદી અથવા તો પવિત્ર તળાવમાં સ્નાન કરવાથી લાભ થાય છે. માર્ગશીર્ષ માસમાં લોકોએ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરવું જોઈએ. આ માસમાં ઉપવાસ એકટાણા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર માગસર મહિનામાં ઓછામાં ઓછા 3 દિવસ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન કોઈપણ પવિત્ર નદી કે તળાવમાં સ્નાન કરવું જોઈએ, જેથી મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે. માગસર મહિનામાં દરરોજ ભગવાન શ્રી કૃષ્ણને ફૂલ, મોસમી ફળ, ધૂપ, દીપ અર્પણ કરવું જોઈએ અને પછી આરતી કર્યા બાદ ભગવાનને માખણ મિશ્રી અર્પણ કરવી જોઈએ. તેમાં તુલસીના પાન જરૂરથી ઉમેરવા જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે અને ભક્તની મુશ્કેલીઓ દૂર કરે છે. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના મંત્રોનો સંપૂર્ણ હૃદયથી જાપ કરો છો તો તે શુભ માનવામાં આવે છે. તમે દરરોજ એક માળા એટલે કે 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ પણ કરી શકો છો.
માગસર મહિનામાં ભગવદ્ ગીતાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તેનાથી તમામ પાપો નષ્ટ થઈ જાય છે. માગસર મહિનામાં શંખની પૂજા કરવાનો વિશેષ મહત્વ છે. પૂજા દરમિયાન શંખને પવિત્ર જળથી ભરીને ભગવાનની પ્રદક્ષિણા કરો અને પછી શંખમાંથી પાણી ઘરમાં છાંટો. આમ કરવાથી ઘરમાં રહેલ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. મિત્રો, માગસર માસ દરમિયાન સ્કંદ ષષ્ઠી, અન્નપૂર્ણા વ્રત, ચંપા ષષ્ઠી, દુર્ગાષ્ટમી, મોક્ષદા એકાદશી, પૂનમ, દત્ત જયંતી, સંકટ ચતુર્થી, વિનાયક ચતુર્થી, સૌભાગ્ય સુંદરી વ્રત, સફલા એકાદશી, પ્રદોષ તથા અમાવસ્યા જેવા પાવન વ્રત કે મહત્વના દિવસો આવે છે. મિત્રો, માગસર મહિનામાં રોજ સવારે સ્નાન કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી રહી છે. માગસર મહિનામાં નદી સ્નાનનું ધાર્મિક સાથે વૈજ્ઞાનિક મહત્વ પણ છે. જાણકારોની માનીએ તો માગસર મહિનામાં અમુક બાબતોનું ધ્યાન રાખવામાં આવે, અમુક નિયમોનું પાલન કરવામાં આવે તો શરીરને સ્વાસ્થ્ય રીતે લાભ મળે છે. આ મહિનાનું વાતાવરણ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારું રહે છે. વર્ષા ઋતુ પછી શરદ ઋતુ આવે છે. આ ઋતુમાં આકાશ સાફ થઈ જાય છે અને સૂર્યના કિરણો આપણા સુધી પહોંચી શકે છે. વરસાદના કારણે વાતાવરણમાં રહેલો ભેજ સૂર્યના કિરણોથી દૂર થઈ જાય છે. સૂર્યના જરૂરી કિરણોથી શરીરને પણ સ્વાસ્થ્ય લાભ મળે છે. માગસર મહિનામાં સવારે નદી સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. સવારે જલ્દી જાગીને નદીમાં સ્નાન કરવાથી શરીરમાં સ્ફૂર્તિનો સંચાર થાય છે અને વાતાવરણમાંથી તાજી હવા મળી રહે છે. આ પ્રકારે વાતાવરણથી અનેક શારીરિક બીમારીઓ આપમેળે દૂર થઈ જાય છે. દોસ્તો, માગસર મહિનામાં શંખ પૂજા કરવાની પરંપરા છે. સાધારણ શંખને ભગવાન શ્રી કૃષ્ણના પંચજન્ય શંખ માનીને તેની પૂજા કરવામાં આવે છે. લક્ષ્મી પૂજામાં શંખ રાખવાનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. શંખને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે, જેના કારણે લક્ષ્મી પૂજામાં શંખને પણ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. લક્ષ્મીજીની સાથે જ શંખની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માન્યતા છે કે સમુદ્ર મંથનથી શંખ પણ પ્રગટ થયો હતો.
માગસર મહિનામાં સવારે જલ્દી જાગી જવું જોઈએ, મોડે સુધી ઊંઘી ન રહેવું જોઈએ. આ મહિનામાં સવારે જલ્દી ઉઠીને નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો કોઈ નદીમાં સ્નાન ન કરી શકે તો પોતાના ઘરમાં જ નદીઓનું ધ્યાન કરીને સ્નાન કરવું જોઈએ. જો તમે ઈચ્છો તો પાણીમાં ગંગાજળ મિક્સ કરીને પણ સ્નાન કરી શકો છો. આવી રીતે સ્નાન કરવાથી ઘરમાં જ તીર્થ સ્નાન સમાન પુણ્ય પ્રાપ્ત થઈ શકે છે. આ મહિના દરમિયાન ઘરમાં કલેશ કરવાથી બચવું જોઈએ, નશો ન કરવું જોઈએ, માતા પિતાનો આદર સન્માન કરવું જોઈએ અને તમારું કામ પૂરી પ્રામાણિકતાથી કરવું જોઈએ. આ વાતોનું ધ્યાન રાખવાથી તમારા ઘરમાં સુખ અને શાંતિ જળવાયેલી રહેશે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.